જય શ્રી કૃષ્ણ મિત્રો, આશુતોષની collegetrip માટેનો આ સૂકો નાસ્તો રેડી થઈ ગયો છે. પાલકની કકરી પૂરી, palakparatha, થેપલા અને થોડા ઘણા ફ્રૂટ. તો ચાલો જોઈએ પાલકની પૂરી માટેની રેસીપી. તો મેં આ 500 ગ્રામ ઘઉંનો લોટ લઈ લીધો છે, તેમાં અડધી વાટકી રવો એડ કરી દીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ અને હળદર નાખી દેવાની છે લોટની અંદર. બીજી બાજુ આપણે પાલક લઈ લેવાની છે. પાલકને બરાબર 2 પાણી વડે વોશ કરી લેવાની છે. વોશ કર્યા પછી તેને આપણે જારમાં લઈ લેવાનું છે. તે જારમાં આપણે નાખીશું 4 લીલા મરચાં, નાનો ઇંચ આદુનો ટુકડો લઈ લેવાનો છે, 8થી 10 મરી લઈ લેવાની છે અને એની સ્મૂધ પેસ્ટ બનાવવાની છે. એને આપણે ઘઉંના લોટમાં ઉમેરીશું, તેલનું મોણ પાડીશું, મુઠિયા વડે તેટલું મોણ લેવાનું છે અને કડક લોટ આપણે બાંધવાનો છે, ભાખરીનો લોટ બાંધીએ એ પ્રમાણે. થોડું તેલ પાડીને લોટને બરાબર મસળી લેવાનો છે અને મોટા મોટા લુવા કરવાના છે. આ રીતે થાળી પર ઊંધી પાડીને પહેલાં એક મોટી રોટલી વણી લેવાની છે, બહુ પાતળી પણ નહીં અને બહુ જાડી પણ નહીં. ફોકની મદદથી તેમાં પહેલેથી જ કાણા પાડીને આ પ્રમાણે બધી પૂરીઓ આપણે તૈયાર કરી લેવાની છે. એકસાથે પૂરીઓ આપણે બધી તૈયાર કર્યા પછી મધ્યમ તાપ ઉપર આપણે આ બધી પૂરીઓને તેલની અંદર નાખીશું. જેટલી તેલની અંદર આવી શકે તેટલી નાખીને આ રીતે ઉલટ સુલટ કરતા જઈશું અને ઝારાથી પૂરીઓને દબાવતા પણ જઈશું, તેથી પૂરીઓ વચ્ચેથી પોચી ન રહી જાય. આ રીતે બધી પૂરીઓ આપણે એકસાથે તરી લેવાની છે અને એને પછી બહાર કાઢી લેવાની છે. બીજી ખેપમાં પણ પૂરીઓ આ જ પ્રમાણે ધીમા તાપ ઉપર અંદર નાખવાની, ઉલટ સુલટ કરતા જવું અને આ રીતે કકરી કકરી પૂરીઓ આપણી રેડી થઈ જશે. તો આ ટ્રાવેલિંગ માટે બેસ્ટ છે. ઘઉંના લોટની બનાવેલી છે, ઘરની છે, એટલે કોઈ નુકસાન પણ નહીં થશે. આ જો કેવી સરસ કકરી પૂરીઓ રેડી છે. આશુતોષનો નાસ્તો પણ રેડી થઈ ગયો છે અને આશુતોષ પણ રેડી થઈ ગયો છે. રાતની ટ્રેન હતી એટલે અમે બંને એને રેલવે સ્ટેશન ઉતારવા ગયા છે. આ એકદમ આશુતોષ પિકનિક મોડમાં છે. આ રેલવે સ્ટેશન પહોંચી ગયા છે અમે વલસાડના. હવે ટ્રેન હજી વાર છે, પણ આશુનું ગ્રુપ બધું આશુને મળી ગયું છે એટલે આશુતોષ તો ખૂબ ટ્રાવેલિંગ મૂડમાં છે. રાત્રે રેલવે સ્ટેશનની મજા પણ કંઈ અલગ જ હોય છે. પ્લેટફોર્મ ટિકિટ લીધી અને બધા પ્લેટફોર્મ ઉપર હવે ટ્રેનની રાહ જોઈ છે. આશુતોષનું આખું ગ્રુપ આવી ગયું છે, એમના ટીચર પણ આવી ગયા છે અને આ જાય છે. જય શ્રી.